મહાનગરપાલિકા દ્વારા પાનવાડી ખાતે આવેલી પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા પાનવાડી એસટી બસ સ્ટેન્ડ ખાતે આવેલી અટલ બિહારી વાજપેયી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. 75માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી BHAVNAGAR શહેરમાં કરવામાં આવી હતી, ત્યારે મહાનગરપાલિકા દ્વારા પણ ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. મહાનગરપાલિકા દ્વારા એસટી બસ સ્ટેન્ડ પાનવાડી ખાતે આવેલી શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે પાનવાડી BHAVNAGAR ખાતે મેયર ભરતભાઈ બારડના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળ, કમિશનર એનવી ઉપાધ્યાય સહિતના મહાનુભાવો, પદાધિકારીઓ, મહાનગરપાલિકાના અધિકારીઓ અને નગરજનોની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની લોબી ક્લિનિંગ મશીનની તેમની કૃતિ પસંદ કરવા. ટીબી મુક્ત ભારત અંતર્ગત નિક્ષય મિત્ર બની BHAVNAGAR શહેરના ક્ષયથી પીડિત ભાઈ ચાંપાનેરી. તાળીઓના ગડગડાટ સાથે સર્વે તાળીઓ.
થાય તે હેતુસર અગાઉ 5મી ઓગસ્ટ 2020ના રોજ ભવ્ય રામ મંદિરનું ભૂમિપૂજન કરી કરોડો રામ ભક્તોની આશા જીવંત કરેલ અને તાજેતરમાં અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું સ્વપ્ન સાકાર કરવાથી રામ ભક્તોની આસ્થા. આપણા ભારત દેશના પ્રજાસત્તાક પર્વની સુપ્રભાતે BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા આયોજિત રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે અત્રે ઉપસ્થિત માનનીય સાંસદ શ્રી ભારતીબેન શિયાળ, BHAVNAGAR પૂર્વના માનનીય ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, ડેપ્યુટી મેયર શ્રી મોનાબેન પારેખ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજેશભાઈ રાબડિયા.
ડોંગરી કે લાગે હે સાચી, ડોંગરી કે લાગે હે સાચી.